GST કમ્પ્લાયન્સની દુનિયામાં એક મોટી ક્રાંતિ આવી છે અને એ છે TallyPrime seven point zero. પણ આ ક્રાંતિનો લાભ લેવા માટે એક ચાવી છે, એ છે એક્ટિવ ટીએસએસ. ચાલો, આજે આપણે સમજીએ કે આ નવું રિલીઝ અને તમારું ટીએસએસ રિન્યુઅલ સાથે મળીને તમારા કામ કરવાની રીતને કેવી રીતે હંમેશા માટે બદલી નાખશે. આ શબ્દો સાંભળીને દરેક એકાઉન્ટન્ટ અને બિઝનેસ માલિકને લાગશે કે આ તો અમારા દિલની વાત છે, ખરું ને? tally અને GST પોર્ટલ, એની વચ્ચેની પેલી કંટાળાજનક દોડાદોડી, જેમાં ભૂલ થવાની શક્યતા હંમેશા રહેતી. પણ હવે એ દિવસો ગયા. અને આ સંઘર્ષનો અંત લાવે છે TallyPrime seven point zero. જુઓ, આ ખાલી કોઈ અપડેટ નથી, આ તો તમારા બુક્સ અને GSTN સર્વર વચ્ચેનો એક જીવંત, શક્તિશાળી પુલ છે. અને હા, એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ પુલને ચાલુ રાખવાની ચાવી છે તમારું એક્ટિવ ટીએસએસ સબસ્ક્રિપ્શન. જો ટીએસએસ એક્સપાયર થઈ ગયું તો સમજો કે આ કનેક્શન પણ તૂટી જશે. તો ચાલો, સૌથી પહેલા એ સમજીએ કે આ ડિસ્કનેક્ટેડ GST સંઘર્ષ આખરે હતો શું, જેનો ઉકેલ હવે આપણી સામે છે. આજે આપણે આખી સાયકલને સમજીશું, ઇન્વોઇસ મેનેજમેન્ટથી લઈને ફાઇનલ રિટર્ન ફાઇલિંગ સુધી. અને સૌથી મજાની વાત એ છે કે આ બધું જ tally પ્રાઇમમાંથી બહાર નીકળ્યા વગર જ કરવાનું છે. તો ચાલો, આ નવી સફર શરૂ કરીએ. આ કનેક્ટેડ દુનિયાનો પહેલો દરવાજો છે, તમારો પોતાનું સુરક્ષિત GST ગેટવે. ચાલો જોઈએ કે TallyPrime આ કામને કેટલું સહેલું અને સિક્યોર બનાવે છે. પ્રક્રિયા કેટલી સરળ છે જુઓ. બસ ઓલ્ટ ઝેડ દબાવો અને GST લોગિન પર જાઓ. તમારો યુઝરનેમ અને ઓટીપી નાખો અને બસ, થઈ ગયું. તમે સીધા જ GSTN સાથે કનેક્ટ થઈ ગયા. આ જે સીધું કનેક્શન છે ને, એ જ તો એ ફીચર છે જે એક્ટિવ ટીએસએસ વગર કામ નથી કરતું. અને કામ પતે એટલે GST લોગઆઉટથી સેશનને સુરક્ષિત રીતે બંધ કરી દો. સિમ્પલ! અને આની સૌથી મોટી ખાસિયત શું છે ખબર છે? છ કલાક. જી હા, એકવાર લોગિન કરો અને આખું વર્કિંગ સેશન, એટલે કે પૂરા છ કલાક તમારે વારે વારે લોગિન કરવાની ઝંઝટમાંથી મુક્તિ. જરા વિચારો તો, આનાથી તમારો કેટલો સમય અને માથાનો દુખાવો બચી જશે. આને કહેવાય સાચી એફિશિયન્સી. ઓકે, હવે વાત કરીએ એ ફીચરની જે ખરેખર ગેમ ચેન્જર છે. એ છે ઇનવોઇસ મેનેજમેન્ટ સિસ્ટમ, એટલે કે IMS. અહીંથી જ ખરીદીના બિલોને મેચ કરવાની આખી દુનિયા બદલાઈ જાય છે. સ્ક્રીન પર જે તફાવત છે ને, એ બધું જ કહી દે છે. જૂની રીત એટલે કે પોર્ટલ ખોલો, એક એક બિલ ચેક કરો, પાછા ટેલીમાં આવો, એક સતત દોડધામ. અને હવે TallyPrime સેવન પોઈન્ટ ઝીરોની નવી રીત, એટલે કે સ્માર્ટ ઓટોમેશન.
લાઈવ ડેટા સીધો ટેલીમાં આવી જાય, સિસ્ટમ જાતે જ મેચિંગના સૂચનાઓ આપે અને તમે એક ક્લિકમાં હજારો ઇન્વોઇસ પર એક્શન લઈ શકો. આનાથી ખાલી સમય નથી બચતો, પણ ભૂલો થવાની શક્યતા પણ લગભગ શૂન્ય થઈ જાય છે. આ નવી દુનિયામાં કામ કરવું કેટલું સરળ છે, જુઓ. પહેલું સ્ટેપ, પોર્ટલ પરથી તમારા બધા જ ઇનવર્ડ ઇન્વોઇસ સીધા ટેલીમાં ડાઉનલોડ કરો. બીજું સ્ટેપ, ટેલીના જ રિપોર્ટમાં એને એક્સેપ્ટ, રિજેક્ટ કે પેન્ડિંગ જે કરવું હોય કરો. અને ત્રીજું સ્ટેપ, તમારા બધા નિર્ણયો એકસાથે પાછા પોર્ટલ પર અપલોડ કરી દો. બસ, આટલું જ. અને હા, આ ત્રણ પગલાંની જાદુઈ સરળતા ત્યારે જ મળે છે જ્યારે તમારું ટીએસએસ એક્ટિવ હોય. સારું, તો કમ્પ્લાયન્સમાં સૌથી મોટો ડર શેનો હોય? આઈટીસી મિસમેચનો. તો ચાલો હવે જોઈએ કે TallyPrime seven point zero તમારી ઇનપુટ ટેક્સ ક્રેડિટની સો ટકા ચોકસાઈ કેવી રીતે સુનિશ્ચિત કરે છે. પણ એક મિનિટ, અહીં એક સવાલ થાય. માની લો કે કોઈ ઇન્વોઇસ સ્વીકારવામાં કે નકારવામાં આપણાથી ભૂલ થઈ ગઈ તો? અથવા કોઈ સપ્લાયરે પાછળથી બિલમાં કોઈ ફેરફાર કર્યો તો? શું આનાથી આપણી આઈટીસીની ગણતરી ખોટી નહીં પડે અને નોટિસનું જોખમ નહીં વધી જાય? અને આનો જવાબ છે ટેલીપ્રાઇમનું બ્રહ્માસ્ત્ર, રીકમ્પ્યુટ GSTR two B feature. સાંભળજો, આ કોઈ સામાન્ય બટન નથી. જ્યારે તમે આનો ઉપયોગ કરો છો ત્યારે tally સીધું GST પોર્ટલને સૂચના આપે છે કે મેં જે નવા ફેરફારો કર્યા છે એના આધારે મારી આઈટીસીની ફરીથી ગણતરી કરો. આનાથી શું થાય? તમારા બુક્સ અને પોર્ટલ હંમેશા, ઓલવેઝ એક જ લાઇનમાં રહે છે. આ ઉદાહરણ જુઓ, કેટલું સ્પષ્ટ છે. રીકમ્પ્યુટ પહેલા બુક્સ અને પોર્ટલના આઈટીસીમાં તફાવત દેખાય છે, પણ જેવું બટન દબાવ્યું, બૂમ! બંને આંકડા એકદમ પરફેક્ટ મેચ થઈ ગયા. આનો સીધો અર્થ એ છે કે ખોટા આઈટીસી ક્લેમની નોટિસનો જે ડર હતો એ હવે ભૂતકાળ બની ગયો. આને કહેવાય સાચી માનસિક શાંતિ. ચાલો, ખરીદીની ચિંતા તો દૂર થઈ, આઈટીસી પણ એકદમ સચોટ થઈ ગયું. તો હવે આપણે કમ્પ્લાયન્સ સાયકલના અંતિમ પડાવ પર આવીએ છીએ, ટેલીમાંથી સીધું GSTR વન ફાઇલ કરવું. આ પ્રક્રિયા પણ હવે પાણી જેવી સરળ થઈ ગઈ છે. એક્સચેન્જમાં જાઓ, ફાઇલ GSTR વન પર ક્લિક કરો, tally જાતે જ તમારો ડેટા ચેક કરશે અને અપલોડ કરી દેશે. અને સૌથી મોટી વાત, તમે ઈવીસી કે ડીએસસી વડે ટેલીમાંથી બહાર નીકળ્યા વગર જ રિટર્ન ફાઇલ કરી શકો છો. ફાઇલિંગ પતે પછી રિફ્રેશ GST સ્ટેટસથી તરત જ કન્ફર્મેશન પણ મળી જાય. પણ યાદ રાખજો, આ બધી જ ઓનલાઈન સુવિધાઓ તમારા એક્ટિવ ટીએસએસ પર ચાલે છે. જો એ એક્સપાયર હશે તો ફરીથી પેલી જૂની મેન્યુઅલ પદ્ધતિ પર પાછા જવું પડશે. તો આ બધા ફીચર્સ ભેગા મળીને શું બનાવે છે? એ બનાવે છે the કમ્પ્લાયન્સકોકપિટ. હવે TallyPrime ખાલી accounting સોફ્ટવેર નથી રહ્યું, પણ તમારી બધી જ GST એક્ટિવિટી માટેનું એકમાત્ર કમાન્ડ સેન્ટર બની ગયું છે. તો ચાલો, આજના આ વિશ્લેષણના મુખ્ય મુદ્દાઓ ફટાફટ ફરી જોઈ લઈએ.
એક લોગિનમાં છ કલાકનું સિક્યોર સેશન. સપ્લાયર પાસેથી લાઈવ IMS ડેટા ડાઉનલોડ. તમારા એક્શન્સ તરત જ પોર્ટલ પર અપલોડ. GSTR two B રીકમ્પ્યુટથી સો ટકા આઈટીસીની ગેરંટી. અને છેલ્લે, પૂરા આત્મવિશ્વાસ સાથે ટેલીમાંથી જ GSTR one ફાઇલિંગ. આ બધું જ તમારા બિઝનેસને એક નવી જ ગતિ આપશે. અને અંતમાં એક વાત સમજી લો, આ ખાલી એક સોફ્ટવેર અપડેટ નથી, આ કામ કરવાની પદ્ધતિમાં આવેલી એક ક્રાંતિ છે. હવે સમય આવી ગયો છે કે સિસ્ટમ માટે કામ કરવાનું બંધ કરો અને સિસ્ટમને તમારા માટે કામ કરવા દો. તો બસ, ખાતરી કરો કે તમારું ટીએસએસ એક્ટિવ છે, TallyPrime સેવન પોઈન્ટ ઝીરો પર અપગ્રેડ કરો અને આ connectedgst યુગની અસલી શક્તિનો અનુભવ કરો.